હું ભણેલો છું, પંચોતેર વર્ષનો છું, મારી નસમાં આરએસએસનું લોહી છે. છ વર્ષની ઉંમરથી પંચોતેર વર્ષ સુધી રાષ્ટ્ર માટે કેટલી વાર જેલમાં જઈ આવ્યો છું. જન્મભૂમિનો ઢાંચો પાડ્યો ત્યારે આ જ હાથ કામ આવ્યા છે. આ દેશના વડાપ્રધાને મેં ઘણા વર્ષો સુધી સાથે કામ કર્યું છે. ફરીવાર કહું, તમને કંટાળો નહીં આવે એ મારી જવાબદારી. પ્રથમ જય ઘોષ કરશો, કરેણીનું વ્યોમંડળ બ્રહ્મનાથથી ગુંજી ઉઠે. જેના માટે તમે એકત્રિત થયા છો, જે લાહવો મેળવવા માટે એકત્રિત થયા છો, એ તમારી વ્યાધિ શ્રદ્ધા પૂર્ણ થાય એવા જોશથી બુલંદ સ્વરે, ઉદ્ગીત સ્વરે જય ઘોષ કરશું. સોનલ માતકી. દુનિયામાં મોટામાં મોટી કોઈ શક્તિ હોય તો એ અનાસક્તિ છે. અનાસક્તિથી કોઈ મોટું શક્તિ છે જ નહીં. અનાસક્તિ મોટામાં મોટી શક્તિ. માણસમાં રહેલી શક્તિ જ્યારે અનાસક્તિ થઈ જાય ત્યારે ભક્તિમાં ડ્રાઈવર થઈ જાય. કાંઈ જોતું નથી ઈશ્વર સિવાય, ઈષ્ટ સિવાય, માલિક સિવાય દૂજો નાહી. હું has no second thought at all. મેરે તો ગિરધર ગોપાલ દૂસરા ન કોઈ. મને મારો રામજી ભાવે, બીજું મારી નજરે ના આવે. જ્યારે એવી વૃત્તિ થઈ જાય, એ સ્ત્રીઓ યા પુરુષો, આપણી પાસે આંખમાં જોવાની શક્તિ છે, કાનમાં સાંભળવાની શક્તિ છે, હાથમાં કર્મ કરવાની શક્તિ છે, પગમાં ચાલવાની શક્તિ. આપણે શક્તિનો સ્ત્રોત છીએ, આપણે શક્તિનો પુંજ છીએ, પણ આપણી શક્તિ બધી આસક્તિમાં ખર્ચાય છે. પગ જાય જ્યારે ત્યારે આસક્તિ માટે પગ જાય છે, હાથ કામ કરે ત્યારે આસક્તિ માટે કામ કરે છે, આંખ જોવે ત્યારે આસક્તિ પૂર્તિ કરવા માટે. જેને અનાસક્તિ થઈ ગઈ છે, અત્ર તત્ર સર્વત્ર જેને પોતાનો જ ઈષ્ટ દેખાય, એટલે એ બલિષ્ઠ હોય છે, એ સંનિષ્ઠ હોય છે, એનું અનિષ્ટ કોઈ ન કરી શકે. એવી અનાસક્તિ જેના ચિત્તમાં સ્થિર થઈ જાય, આકૃતિ ગમે એટલી હોય વિચિત્ર, પણ વૃત્તિ જો પવિત્ર હોય તો એનું કર્મ પવિત્ર હોય છે. એટલે અનાસક્ત એ સશક્ત હોય, અનાસક્ત હોય વિરક્ત હોય, અનાસક્ત હોય ભક્ત હોય. અનાસક્ત છે એ સ્થિર હોય, એનામાં વિવેકની પ્રધાનતા હોય, એ કોઈથી ડરે જ નહીં, કાળથી ન બીવે, એને કાળની બીક ન લાગે, કોઈની પાસે ભીખ ન માગે. શીખ એનું આચરણ આપતું, એને બોલવાની જરૂર જ નહીં, એનું આચરણ જ શીખ આપે આપણને, એટલે સમજણ આપે. સગવડના ભિખારીઓએ આપઘાત કરીને મરી જવાની જરૂર છે. આ દેશ સિર્ફ સમજણનો દેશ છે. આ મારી બા છે, આ મારા બાપુ છે, આ મારું રાષ્ટ્ર છે, આ મારો ભાઈ છે. મંદિરમાં લાખ રૂપિયા જમા કરાવતા પહેલાં તમારો ભાઈ જો દેણું કરીને ઝેર પી જતો હોય ને, તો પહેલાં લાખ રૂપિયા એને ભરી દેવાય, એનું નામ ધર્મ કહેવામાં આવે. બાપુ, આવી સમજણ આપવામાં સાધુઓને ઘા વાગે છે, એને પૈસાથી ખીજા. બેંક બેલેન્સની એસી દેસી, માઇન્ડ બેલેન્સ હોય એટલે મુશ્કેલી ચાળો ન કરે. બીજી વાર કહું, જેની પાસે માઇન્ડ બેલેન્સ છે, નરસિંહ પાસે માઇન્ડ બેલેન્સ, શબરી પાસે માઇન્ડ બેલેન્સ, રામ સિવાય બીજું કાંઈ ખપે જ નહીં. રાષ્ટ્ર સિવાય ચંદ્રશેખર આઝાદ, વીર ભગત, જેની પાસે એક સદગુણ આત્મસાત થઈ ગયો, આપ ફાડીને બારો નીકળી ગયો. ગીતાના સોળમા અધ્યાયની અંદર છવ્વીસ દેવી સદગુણો ભગવાને વર્ણવ્યા છે. અર્જુનને કીધું, અભયમ સત્વ સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમશ્ચ યજ્ઞ સ્વાધ્યાય સપાર્જવમ. એક સદગુણ આપ ફાડીને બારો નીકળી જાય, સત્ય નીકળી ગયું હરિશ્ચંદ્ર પાસેથી, દાતારી નીકળી ગઈ કર્ણ પાસે. એક સદગુણ આપ ફાડીને બારો નીકળી જાય, ઈશ્વર ગુલામ થઈ જાય, પાછળ દોડે. મને એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર, પીછે પીછે હરી ફીરે કહત કબીર કબીર. આટલી નિર્મળતા, આવું ઓજસપૂર્ણ જીવન. જે સ્થિર છે ને એ કથીરને હીર કરી શકે. આ સોનલ સ્થિર છે એટલે એ કથીરને હીર કરી શકે. જેના ચિત્તમાં વિશ્વ આખાનું હિત સમાયેલું છે, જે બધાનું ભલું ઈચ્છે છે અને થાય એટલાનું કરે છે. ફરીવાર કહું, જે બધાનું ભલું, આ દેશ બધાનું ભલું કરવાવાળો દેશ છે. અહીં કૂતરાના રોટલા નખાય છે, અહીં પક્ષીઓ માટે પાણીના કુંડા બંધાય છે, અહીં ચબૂતરા છે, અહીંયા પોઝિટિવ એટીટ્યૂડ છે, અહીં હકારાત્મક વચન, હકારાત્મક વિચારધારા જે હોય ને એ હળવાશ હોય, અને નકારાત્મક વિચારધારા હોય ને હલકાપણું હોય. હળવું અને હલકાપણું એમાં ફેર છે. દૂધની મલાઈ ગરમ દૂધ કરો પછી એને જેક ન ચડાવવો પડે, એની ગુણવત્તાના કારણે ઉપર આવતી રહે, સદગુણ અને સદાચારને કારણે ઉપર આવતી રહે. એમ સોનલાઈની તમે જય બોલો એટલી સોનલાઈનું કલ્યાણ નહીં થઈ જાય. સોનલાઈએ પોતાના સ્વરૂપમાં વૃત્તિ લીન કરી દીધી છે એટલે એનું કલ્યાણ સહજ છે. તમે માનો કે ન માનો, આ પૂર્ણ ચેતન સમાધિ છે. સમાધિ જ્યાં પરિપક્વ અવસ્થા, અવાજ ન હોય, ખીચડી કાચી હોય ને, વિવેકાનંદજીને રામકૃષ્ણ પરમહંસ કહેતા, નરેન્દ્ર દેખ, ખીચડી કાચી હોય ને ત્યાં સુધી ખદબદ બદબદ થાય, બાકી પાકી જાય ને વિહમી જાય જેને કહેવામાં આવે, ત્યારે એ બોલતી બંધ થઈ જાય. એકલું રૂપ હોય, રૂપ જ ચાડી ખાય કે આ પાકી ગયો છે. અને ઘણાના રૂપ એવી ચાડી ખાય કે આ થાકી ગયો છે, ઢળી ઢળીને બધું. આ સમાધિ છે એ પાકી ગયેલી છે ને આપણને પકવવા માટે છે. થાકી ગયેલા બધા અહીં જ આવે છે એટલે જ પાકે છે. કોઈ રોગથી થાકી જાય, કોઈ દુઃખથી થાકી જાય, કોઈ ભૂખથી થાકી જાય. બાપુ શીખડાવવા વાળાએ ઘણી કચાશ ઊભી કરી છે. ચાવેલું, પચાવેલું, ધાવેલું ને અનુભવેલું આપ્યું હોત ને તો વાંધો નહોતો, વાંચેલું જ આપ્યું ને એટલે કઠણાઈ શરૂ થઈ ગઈ છે.
એટલા માટે સમાધિ સ્થાન છે એ નિર્વાણ સ્થિતિ છે, અવાજ નહીં, આચરણ જે આખું આપણને ઉપદેશ આપે. તો આ સશક્ત છે, અનાસક્ત છે, વિરક્ત છે, ભક્ત છે. આપણે આસક્ત છીએ, કારણ આપણે ખેંચાઈ જઈએ છીએ. આપણે કોઈને ખેંચી શકતા નથી. માવો ખેંચી લે આપણને, બીડી ખેંચી લે કેબિન સુધી, ભિખારી વેડા આપણે આપણે અને આ કોઈથી ખેંચાય નહીં, કોઈથી ખેંચાય જ નહીં. પ્રેમથી પ્રસન્ન થાય એ વાત જુદી છે, કોઈથી ખેંચાય નહીં પણ પ્રેમથી પ્રસન્ન થાય ભગવાન થાય છે. કોઈથી ખેંચાય નહીં. તમે પૈસા મૂકો એટલે ખેંચાઈ જાય, હોનું મૂકો એટલે ખેંચાઈ જાય. બાપુ ચિતરેલો સોનાનો સોનાનો સૂર્ય પહેર્યો હોય ને, હોનીએ બનાવેલો, અંધારામાં કામ ન આવે, યાદ રાખજો. એની કદાચ લાખ રૂપિયા કિંમત હશે, મૂલ્ય કાંઈ નહીં. મૂલ્ય તો દીવાનું થાય, એ ટગમગ ટગમગ કરતો અને પ્રકાશ પૂરો પાડે. બાપુ એની જરૂર છે. આ પ્રકાશનો દેશ છે, અંધકારનો નહીં. From darkness to light. આવી મહાસતી જોગણીઓ એને મનુષ્યને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે, મૃત્યુમાંથી અમરત્વ તરફ લઈ જાય છે, અસત્યમાંથી સત્ય તરફ લઈ જાય છે. આ આચરણનો દીપક છે. આ આચરણનું સમાધિ ધ્યાન. ચરણથી ગતિ સાબિત થાય, ચરણથી ગતિ સાબિત થાય, આચરણથી પ્રગતિ સાબિત થાય અને હરિશરણથી અનુભૂતિ થાય. તમે બધા આવ્યા છો, પૈસા આપી દેવાથી કલ્યાણ થઈ જશે, નાળિયેર વધી દેવાથી કલ્યાણ થાય. હું કોઈ બાબતનો વિરોધી નથી, I believe, મને શ્રદ્ધા હોય જ છે, હું માણસ છું. પણ તમે એમ માનો કે આપણે માનતા કરી લઈને આપણે પછી બેફામ જીવીએ અને આપણું કલ્યાણ થઈ જાય તો એ ઘોર અજ્ઞાનતા છે. નર્મદાનું પાણી ચોરીને બે વીઘાનો રચકો પકવીને એક ટેમ્પો મહાજનમાં નાખ્યા હો તો નરક સિવાય બીજું કાંઈ ન મળે. તમારા બાપનું પાણી છે. ધર્મના બે પાસા છે, એક તત્વજ્ઞાન અને નૈતિકતા. તત્વજ્ઞાન ગમે એવું હોય પણ નૈતિક ના નહીં હોય ને, તમારી બાના પગનો દાબો ને અહીં આવીને ચૂંદડી ચડાવો તો એ નરક સિવાય બીજું કાંઈ નહીં મળે, યાદ રાખજો. માતૃચેતના શક્તિને સમજવા માટે પ્રયત્ન કરો. પ્રકૃતિ એ માતૃચેતના શક્તિ છે. આજ પ્રકૃતિની ઉપાસના ભૂલી ગયા એટલે વિકૃતિ આપણામાં આવી અને વિકૃતિના કારણે વિકાર જાગૃત થયા, આપણો શિકાર થઈ ગયો, માનવ અધિકાર ખોવાવી દીધો. સંસ્કૃતિની પુનઃસ્થાપના માટે ફરી માતૃચેતના શક્તિનું પૂજન યજન કરવું પડશે તો બનશે. આપણી સૌર ઉર્જા, આપણી ચેતના શક્તિ, આંખ જોવે શું જોવે છે? જો શક્તિ શેમાં વપરાય છે? કાન સાંભળે, ભદ્રન કરણે ભી શૃણુયામ, તારું કલ્યાણ થાય એવું સાંભળે તું. આ તો બીજાની પંચા, અરે તું તોજી કર ભેણા.
આપણે આપણું વિચારવું જોઈએ. અહીં આવીને પછી માણસો એમ કે ટીબી મટી જાય ને કેન્સર મટી જાય ને છોકરો એક આપો ને એક બંગલો થઈ જાય. અરે હવે આ ભિખારી વડા કરતા એમ કયો માને, માં એવી તાકાત આપ, રાષ્ટ્રના સાર્વભૌમત્વનું રક્ષણ કરું, આ રાષ્ટ્રને પરમ વૈભવના શિખર ઉપર લઈ જાઓ, આ રાષ્ટ્રને દિવ્યતા અપાવું, ભવ્યતા અપાવું, ભલે પાયામાં પુરાઈ જાઓ. આવું ગૌરવ અને ગર્વવાળું માગણું કેમ નથી કરી શકતા? આ તો પંદર ટકા વ્યાજના પૈસા ફેરવીને લાખ રૂપિયા અહીં મૂકી દો તો તમને એમ માનો મોક્ષ મળી જાય. હે તો તો અમે બાપુ હું ઠાંગાનો જ છું, રાત્રે ધાડ પાડીને લાખ રૂપિયા લેવીને સવારમાં ભાગવત બેહાડી દો મોક્ષ મળી જાય. નેવર પોસિબલ એટ ઓલ, ક્યારેય શક્ય નથી. એવો વહેમ રાખતો જ નહીં. ધર્મસ્થાનોને એવી રીતે ભ્રષ્ટ ન કરતા, ઈશ્વર કોઈ દિવસ માફ નહીં કરે, દેશ નહીં બચે, યાદ રાખજો. બીજી વાર ન બોલાવો તો એની કોઈ પરવા નથી. અમારા વિશે લોકો ગમે એવી ગાંઠુંવાળા એ પરણેની રાંડે, અમારી પાસે અમારો મુદ્દા માલ છે, એટલે કમાલ છે, ધમાલ થાય એવું છે જ નહીં. અમે માલમ માલ છીએ. આ સોનલ પાસે એનો માલ હતો એટલે કમાલ હતી. ત્યાં ધમાલ ગમે એટલી કરે તો કોઈ થઈ કે એવું હતું જ નહીં કોઈથી.